નમસ્તે ભાઈઓ અને બહેનો, આપના માટે એક મેસેજ છે. મારી ચેનલના માધ્યમથી આપને એક મેસેજ કરવા માગું છું. મારી ચેનલ છે પબ્લિક સમાચાર ન્યૂઝ, જે એસઆરઆઈનું એક પ્રોગ્રામ ચાલે છે, સુધારા કાર્યક્રમ. તો આપના વિસ્તારમાં આપને ફોર્મ મળ્યા હોય તો નજીકના બીએલઓને બને એટલું ઝડપી ભરીને મોકલી આપો, અથવા જેને ફોર્મ ના મળ્યા હોય તે ફોર્મ લઈ આવે, એનું નામ લખાય બીએલઓને કે અમને ફોર્મ મળ્યું નથી, તે બેન આપના નજીકના બીએલઓ એ ફોર્મ તમને આપશે, આપ ભરી આપો. ચાર કોલમ ભરવાની છે, બાકીની વિગત બીએલઓ ભરશે. આપના શહેરમાં, આપના ગામડામાં જે પણ બીએલઓ હોય એ બાકીની વિગત એ લોકોને ભરવાની છે. બે હજાર બેની યાદીમાં નામ હોય, તમને ફાવતું હોય તો ભાગ નંબર, ક્રમ નંબર, વિધાનસભા જે હોય લખવી. ફાવતું હોય તો જ લખવાનું છે, ના ફાવે, ના હોય તો કોઈ પણ ટેન્શન વગર આ ફોર્મ આપણે ભરવાનું છે. એ ટોટલી જવાબદારી એ બીએલઓની છે, જે વિસ્તારના હોય તે. ઘણા લોકો ટેન્શનમાં છે કે અમારા નામ બીએલઓમાં બે હજાર યાદીમાં નથી, તો જરા બી ટેન્શન લેવાનું નથી. ફોર્મ સબમિટ કરાવો. સબમિટ કર્યા પછી જે પણ ખૂટતી વિગત હશે, નજીકના જે તમારા અધિકારી હશે આપને નોટિસ આપશે. નોટિસમાં ખૂટતી વિગત, જેમ કે કોઈ નામમાં ભૂલ હોય, કોઈ કામમાં ભૂલ થઈ હોય, એ વિગત આપે પાછળથી આપી શકો છો. પણ હાલ ફોર્મ સબમિટ કરી ને આ ફોર્મની કોપી યાની કે ઝેરોક્ષ લઈ લો, બીએલઓને સહીવાળો, જેથી આપના સાથે એક પુરાવો રહે. કાલે એક ફોર્મ કંઈ આગું પાછું થઈ ગયું અથવા કંઈ ખોવાઈ ગયું હોય, સબમિટ થઈ નહીં હોય, તો પાછળથી તમારે પુરાવાના આધારે એમાં એડ થશે. કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ કામ હોય તો મારું કોન્ટેક કરી શકો છો. મારો નંબર છે અઠ્ઠાણું બસો છેતાલીસ છત્રીસ આઠસો દસ, મુસ્તાક હુસેન સિંધી, વિસનગર. કોઈ પણ જગ્યાએ મારું કોન્ટેક કરો, હું તમને ગાઈડ આપીશ, તમને મદદ કરીશ અને વિસનગર શહેર માટે રૂબરૂ આવીશ અને રૂબરૂ કામ કરીશ. જય હિન્દ, જય ભારત.